જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશન તથા જાયન્ટ્સ મહેસાણા શહેર દ્વારા સેવા સપ્તાહની ઉજવણી કરવામાં આવી. જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશન તથા જાયન્ટ્સ મહેસાણા સહિયર દ્વારા ઉજવતા જાયન્ટ્સ સેવા સપ્તાહ અંતર્ગત તારીખ 31/8/2025 રવિવારના રોજ મોઢેરા રોડ, મહેસાણા ખાતે આવેલ આત્મારામ કાકા ફિઝિયોથેરાપી સેન્ટર ખાતે જાયન્ટ્સ રત્ન એવોર્ડ, સેવક સન્માન તથા વિશિષ્ટ વ્યક્તિ સન્માન તથા હેતની હેલીના વધામણા તથા સેવિકા સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યા. જાયન્ટ્સ રત્ન તરીકે એવોર્ડ શ્રી જયકુમાર પરીખને આપવામાં આવ્યો. આ કાર્યક્રમમાં જાયન્ટ્સ મહેસાણાના પ્રમુખ શ્રી યોગેશભાઈ પટેલ, સહિયર પ્રમુખ શ્રીમતી નિરૂપાબેન પટેલ દ્વારા યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશનના ચેરમેન શ્રી ધ્રુપદભાઈ જોશી, વાઇસ ચેરમેન શ્રી સુરેન્દ્રસિંહ રાઠોડ, જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશનના એક્ઝિક્યુટિવ સેક્રેટરી શ્રી હિતેશભાઈ મોદી, ફાઉન્ડેશનના ઝોન 1ના પ્રમુખ શ્રી વિઠ્ઠલભાઈ પટેલ, સર્વોદય બેંકના ફાઉન્ડર ચેરમેન શ્રી શ્રી જયેશભાઈ શાહ, ઝોન ડાયરેક્ટર શ્રીમતી રોહિણીબેન મોદી, ઝોન ઓફિસર શ્રી ભાસ્કરભાઈ પટેલ, શ્રી પ્રશાંતભાઈ પટેલ, શ્રીમતી સરોજબેન ગુપ્તા તથા મોટી સંખ્યામાં જાયન્ટ્સ મહેસાણા તથા જાયન્ટ્સ મહેસાણા સહિયરના સભ્યો ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.